નવરાત્રીના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે કચ્છમાં હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા વિધર્મી મુક્ત નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજ, માંડવી, અંજાર અને ગાંધીધામમાં નવરાત્રી પંડાલમાં તિલક અને ગૌમૂત્રના અભિષેક બાદ પ્રવેશ આપવામાં આવશે. માતાજીના પર્વની પવિત્રતા જાળવવા અને વિધર્મીઓને તેના પ્રવેશતા રોકવા તથા લવ જેહાદ જેવી ઘટના અટકાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
અમે આ આયોજન એ રીતનું છે કે જ્યારે પણ ગેટમાંથી એન્ટ્રી આપવામાં આવે છે ત્યારે ગૌમૂત્રનો છંટકાવ અને તિલક કરવામાં આવે છે. ત્યારબાદ દીકરીઓ બાલિકાઓનું પૂજન કરવામાં આવે છે ને પૂજન બાદ અમે ગરબા ગરબા રાસ ચાલુ કરીએ છીએ, જેમાં ફક્ત ને ફક્ત ગરબા જ ગાવામાં આવે છે. જે આપણે આજકાલ જે નવરાત્રિઓમાં કોમર્શિયલ થઈ રહી છે, જેમાં ફિલ્મી ગીતો વાગી રહ્યા છે, માતાજીની પૂજા પણ નથી થતી, એ ઉદ્દેશ્ય જે જૂની પરંપરા હતી એ ચાલુ રહે એ ઉદ્દેશ્યથી અમે આ નવરાત્રિનું આયોજન કરીએ છીએ.
બિલકુલ, સતત નવમા વર્ષે નિઃશુલ્ક વિધર્મી મુક્ત હિન્દુ નવરાત્રીઓનું આયોજન હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા ભુજ, અંજાર, માંડવી અને ગાંધીધામ ખાતે થઈ રહ્યું છે. આ નવરાત્રીઓમાં માત્ર હિન્દુઓને જ પ્રવેશ છે અને હિન્દુ પણ તિલક અને ગૌમૂત્રના છંટકાવ સાથે પ્રવેશ કરે છે. અહીં પીધેલાઓને પ્રવેશ આપવામાં આવતો નથી. આપણી જે આ નવરાત્રી છે એમાં કોઈ પણ જાતના અશ્લીલ ગીતો પણ વગાડવામાં આવતા નથી અને નવે નવ દિવસ બાલિકા પૂજન થાય છે. ત્યારે અર્વાચીન અને પ્રાચીન પરંપરાનું સંગમ સ્થાન આપણી નવરાત્રી બની રહી છે અને માત્ર ઉત્સવ નહીં પણ હિન્દુ એકતાનું પણ માધ્યમ બની રહી છે કે લોકો સમરસ બનીને આ નવરાત્રીઓમાં રમે છે, કારણ કે નિઃશુલ્ક છે એટલે ગરીબમાં ગરીબ વ્યક્તિ અને અમીરમાં અમીર વ્યક્તિ, આધુનિક નવરાત્રી છે એટલે બધા જ લોકો આ નવરાત્રીઓ માણી શકે છે. એટલે અમારી આ નવરાત્રીઓ માત્ર વિધર્મીઓ વિરુદ્ધ છે નહીં, કારણ કે જે રીતે લવ જેહાદ ફેલાઈ રહ્યો છે ગુજરાતભરમાં, એટલે ખાલી વિધર્મીઓ વિરુદ્ધ જ નહીં પણ આ નવરાત્રીઓ કોમર્શિયલકરણ જે ધર્મનું વ્યવસાયીકરણ થઈ રહ્યું છે એના વિરુદ્ધ પણ એક મોટો પડકાર બની રહી છે. અને આપ જોઈ રહ્યા છો કે ભુજમાં હવે એકલ દોકલ કોમર્શિયલ નવરાત્રી બચી છે. હું આપને ખાતરી આપું છું કે હવેના વર્ષે કદાચ આવી એક પણ નવરાત્રી ભુજમાં વ્યવસાયિક નવરાત્રી પણ નહીં થાય. એટલે સંપૂર્ણ હિન્દુ આસ્થાનું, હિન્દુ પરંપરાનું અને હિન્દુ સંસ્કારોનું અમારી આ નવરાત્રીઓ જતન કરી રહી છે.